જામનગરમાં પરસોત્તમ રૂપાલા સામે રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાએ કરેલ ટિપ્પણી મુદ્દે ગુજરાત સહિત અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે જામનગર કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ પહોંચી હતી અને જય ભવાનીના નારા લગાવી આવેદનપત્ર આપ્યું હતું. તો કોઈ પણ ભોગે રૂપાલાની ટિકિટ કાપવાની પણ માંગ કરી હતી અને ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
નયનાબા પરમાર બોલું છું જામનગરથી. અત્યારે અમારી બે હજારથી ઉપર મહિલાઓ ક્ષત્રિયાણીઓ આવેદન દેવા આવી છે, જેથી કરીને હવે એ લોકોએ આવેદનપત્ર સ્વીકારી અને કલેક્ટર સાહેબને અમે વિનંતી કરવા આવીએ છીએ કે રૂપાલા ટાઈપ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે.
આજ કલેક્ટર ઓફિસે અમે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આપને ખબર છે, ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, જેની અસર ગામડે ગામડે, તાલુકા તાલુકા અને શહેર લેવલે પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ શહેરોમાંથી આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. આજ અમે એ જ અમારી વાત રજૂઆત કરવા આવ્યા હતા અને એ પણ કહેવા આવ્યા હતા કે અમે તમને ઘણો સમય આપી દીધો, આપે ઘણો સમય અમારો બગાડ્યો, આપ સતત અમારી લાગણીને દુભાવી રહ્યા છો, પણ એવું લાગી રહ્યું છે કે આપને રાજપૂત સમાજને હવે કોઈ જરૂરત નથી. એટલે આજ અમે મા ભગવતીની સોગંદ ખાધા છે કે અમે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું. દરેકે દરેક ગામડાઓમાં, દરેક તાલુકાઓમાં, જિલ્લાઓમાં, દરેક જગ્યાએ આજ અમારી ક્ષત્રિયાણીઓએ સંબંધ સોગંદ ખાધા છે મા ભગવતીના કે હવે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું.